સુરતમાં ફરી એકવાર મંજૂરી વગર ચાલતા બોગસ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ NSUI દ્વારા કરાયો છે. રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટના પર્દાફાશ થયો છે. વીએનએસજીયુની એનઓસી, રાજ્ય શિક્ષણ વિભાગની મંજૂરી વગર સંસ્થા ચાલતી હોવાનો એનએસયુઆઈનો આક્ષેપ કરાયો હતો. વીએનએસજીયુ દ્વારા આ બાબતે અગાઉ નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી. અગાઉ આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને નોકરી આપવાની ખોટી જાહેરાતો પણ કરવામાં આવી હતી. હાલ આ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓ પાસે 2 દિવસમાં છ વિષયની પરીક્ષા લેવડાવવામાં આવે છે અને વિદ્યાર્થીને પાસ કરાવવાની ગેરંટી પણ લેવાય છે. NSUI દ્વારા સૌપ્રથમ પોલીસ અરજી કરવામાં આવશે અને ત્યારબાદ કાયદાકીય લડત આગળ વધારવામાં આવશે. જરૂર પડે તો હાઈકોર્ટમાં પેટિશન પણ દાખલ કરવામાં આવશે.
મારું નામ એડવોકેટ ધવલ રાણા છે. સ્ટાર્ટ કરીએ. હવે જે આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ કરવામાં આવી રહ્યું છે એને લઈને લીગલ એક્શન લેવા જઈ રહી છે NSUI. એના માટે પહેલાં તો સૌપ્રથમ એ લોકો એક પોલીસ એપ્લિકેશન આપવાના છે. પોલીસ એપ્લિકેશન IPC 406, 409, 420, 467, 68, 71 અને કોમન ઇન્ટેન્શન માટેની સેક્શન 34 હેઠળ આ લોકો એક એપ્લિકેશન આપશે. કેમ કે આ જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ સર્ટિફિકેટો પ્રોવાઈડ કરવામાં આવે છે, માર્કશીટો પ્રોવાઈડ કરવામાં આવે છે, યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે માર્કશીટો નથી કે સર્ટિફિકેટો નથી, એટલે એ તમામ માર્કશીટ અને સર્ટિફિકેટ ફ્રોડ છે અને ફ્રોડની સેક્શન હેઠળ આ આખા તમામ કામગીરી કરવામાં આવશે અને એને લઈને આ જે પણ ઇન્સ્ટિટ્યૂટ છે એ બંધ કરાવવા માટેની પ્રોસિજરો કરવામાં આવશે. અગર પોલીસ સ્ટેશનથી કંઈક આગળ કાર્યવાહી એક્ટિવિટી નથી થવાની તો કાર્યકર્તાઓ અને એડવોકેટો ભેગા થઈને રીટ પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરવાના છે અને ત્યારબાદ જે પણ આગળની કાર્યવાહી થશે એ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગુજરાત ભાજપના રાજમાં છેલ્લા ઘણા સમયથી પ્રાઇવેટ યુનિવર્સિટીનો રાફડો ફાટ્યો છે. આ પ્રાઇવેટ યુનિવર્સિટીની મિલીભગતથી અને દુરુપયોગથી ઘણી ઇન્સ્ટિટ્યૂટો બોગસ રીતે ચાલી રહી છે, જેમાંની એક રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટ છે, જેની ગુજરાતમાં 23 કરતાં વધુ બ્રાન્ચો આવેલી છે અને સુરતમાં 8 કરતાં વધુ બ્રાન્ચો આવેલી છે. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં આ ફોટામાં તમે જોઈ શકો એ પ્રમાણે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જે સીએમ છે, એમને ગુજરાતની નંબર 1 ઇન્સ્ટિટ્યૂટ તરીકેનો એવોર્ડ આપેલો છે. અને અમારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જે વીસી સાહેબ છે એ એમની એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યા છે વિદ્યાર્થીઓને, ભાઈ, તમે આ રેડ એન્ડ વ્હાઇટમાં એડમિશન લેજો. અમે યુનિવર્સિટી વીર નર્મદમાં આરટીઆઈ કરી તો એમાંથી અમને માહિતી એવી મળી છે કે યુનિવર્સિટીએ આ બોગસ ઇન્સ્ટિટ્યૂટને ચેતવણી બી આપેલી હતી કે ગુજરાત વિધેયક કોમન એક્ટ મુજબ તમારી ઇન્સ્ટિટ્યૂટ ચલાવવી એ બોગસ છે.